ચાલો, સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હોય ને આપણે ફરીથી આવે ગા ખુશી ફેશન હબમાં, કારણ કે ખુશી ફેશન હબમાં ખૂબ ખૂબ માલ આવ્યો, એકદમ ખૂબ એટલે ખૂબ માલ આવ્યો. તમે જોવો તો તમે આમાં જોઈ લ્યો, આમાં બધે કલ્પના ન કરો કે એટલો માલ આમાં આવ્યો છે આજે નવો. ને આપણે સુરત થી મહિનામાં 3-4 વખત માલ આવે છે. એટલે હું તમને એક એક નમૂના બતાવી દઉં, એટલે એ રીતે જ બધી સાડી છે, તો એક નમૂનો બતાવી દઉં. હાલો, તો આપણી છે ને આપણી નમૂના સાડીઓના બતાવી. આ એક હું તમને ખોલીને બતાવવા, એટલે તમને આઈડિયો આવે બહેનોને કે કેવી સાડી છે. આ છે બાંધણી ઝેરી લીલી લગડી પટા ટાઈપની ને હાવ રીઝનેબલ ભાવમાં. તમે એક ફેરે ભાવ તો પૂછો, કારણ કે ખુશી ફેશન હબમાં જેને સાડી ગમતી હોય ને એમાં આમાં નંબર આપેલા છે, તો આ નંબરમાં તમે છે ને સાડીમાં કોન્ટેક કરજો. સાડીના કોન્ટેક નંબર આપીએ જ છે દુકાનવાળાના, તો આમાં તમે કોન્ટેક કરજો. આ છે લગડી પટ્ટો અને ઝેરી લીલી સાડી છે. આ તો લગ્ન પ્રસંગમાં પણ પહેરી હોય તો સરસ લાગે, કોઈના લગ્ન હોય, પ્રસંગ હોય, જમવા જવું હોય કે નાનકડો પ્રસંગ હોય ને તો સરસ લાગે. આ એક હું તમને બતાવી દઉં, એટલે હવે હું તમને એમને બતાવીશ, કારણ કે ખોલીને બતાવશું ને તો આખી આપણે જાજ્યું નહીં જોઈ શકીએ. એટલે આ છે આપણે લેરિયું રાણી કલરની, એકદમ સરસ રાણી કલર છે આમાં. જો બધી આમાં છે ને ઝીણા ઝીણા ચેક્સ આપેલા છે, જો જરી ટાઈપના ચેક્સ છે ને, આ એનું બ્લાઉઝ છે ને આ છે ધરતી રાણી કલરની, ફૂલ રાણી કલર છે. આ છે રામા કલર, જો આ રામા કલર છે. તો આ છે આપણે બ્લુ કલર લેરિયામાં, જોવો તમે, આનું બ્લાઉઝ છે અને આ છે લેરિયા ટાઈપની. આ બધી સરસ પાલો વાળી છે, જો પાલો કેટલો મસ્ત હશે જો. એટલે આવી રીતે બધી સાડી છે. હું એક એક તમને નમૂના બતાવવા ને સાડી પર તમે જોવેલી, જો ખોલી તો તમારે જાજી નહીં જોવાય. આ આછો પીળો, જો આ એનો બ્લાઉઝ છે, એ લેરિયું છે, એકદમ જરીની લાઇનિંગ આપેલી છે, આખા લેરિયામાં જરીની લાઇનિંગ છે. તો એકદમ કાપડમાં ફૂલ જવાબદારી છે, કાપડ ધોવાતા પણ ખરાબ ન થાય તમારે કોઈ દી. તો આ છે લવંડર કલરનું લેરિયું, જો. તો હું બહેનોને વધારે જોવાય એટલા માટે હું જલ્દી જલ્દી તમને બતાવી દઉં. આ છે બ્લાઉઝ, આ ધરતી છે અને આ બોર્ડર પણ જરીની આપેલી છે. તો આ લવંડર કલરનું લેરિયું છે અને કાપડમાં તો ફૂલ આપણી જવાબદારી છે. આ છે રામા કલર, બાંધણી છે રામા કલરની, જો એકદમ. ને આ છે જરીની, આમાં ફ્લાવર ગોટા આપેલા છે અને વચ્ચે બાંધણી છે ને આ એની બોર્ડર છે.
આ છે લેરિયમ બ્લુ કલરનો. જો આમાં કોઈને બે કલર જોતા હોય તો સેજ સેજ ફેર છે. ઓલું ઘાટું ઝેરી બ્લુ કલર છે, આ થોડોક દેખાય એવો બ્લુ છે. તો આ બ્લુ કલરનું લેરિયું છે, આ બ્લાઉઝ છે અને આ એનો બોર્ડર પટ્ટો છે અને આ ધરતી છે લેરિયાની, એમાં ઝીણી ઝીણી લાઇનિંગ આપેલી છે. તો બહુ સરસ બધી સાડીઓ હેવી છે અને કલર પણ એક જોતા એક ભૂલી જાવ એવા કલર છે. આ છે મહેંદી કલર અને મરૂન કલર અને અહીંયા બોર્ડર છે સરસ. આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ કામ લાગે અને ગમે ત્યાં તમે પહેરો. અને આનું બ્લાઉઝ તો બહુ સંતારી વાળું છે વર્કમાં અને બધી આખી સાડીમાં ઝીણી ઝીણી સંતારી જેવું આપેલું છે ડિઝાઇન. જો કોકને એમ થાય કે આ સંતારી છે, પણ આ એવી પ્રિન્ટ છે, સંતારી નથી. પણ સાડી ફૂલ એકદમ કાપડમાં એકદમ ધોવાતા ખરાબ ન થાય, ધોકા મારીને તમે ધોઈ શકો. આ છે એકદમ મરૂન ને આ પણ મહેંદી કલર છે, પણ આની ડિઝાઇન બધી અલગ અલગ છે. તો આવા કલર બે એક જ છે પણ ડિઝાઇન અલગ છે. તો મરૂન કલરની બોર્ડર છે અને મહેંદી કલરની ધરતી છે. આ છે મરૂન, આ પણ બાંધણી છે મરૂન. જો સરસ એકદમ મસ્ત. અને આપણે સ્ક્રીનશોટ લઈ અને વોટ્સએપ નંબર પણ આમાં ઈ જ છે આપણા, તો વોટ્સએપ નંબરમાં આપણે ફોટા નાખી દો અને કોઈને ઓર્ડર કરવો હોય તો તાત્કાલિક ઓર્ડર કરો સાડી જોઈને, નકર એકય સાડી રહેતી નથી. આ છે મહેંદી કલર અને જાંબલી કલરનો બોર્ડર પટ્ટો છે, વચ્ચે જરીના ગોટા આપેલા છે. બહુ મસ્ત સાડીઓ છે બધી એક જોતા એક. ને સાડીનો તો ખજાનો છે, પણ હું તમને એક એક નમૂનો જો બતાવી દઉં છું. આ ઝેરી લીલી અને મરૂન, આ છે હળદી પીળી, અને આ લીલું બ્લાઉઝ પણ હાલે અને એકદમ સરસ બાંધણીની ઝીણી ઝીણી પ્રિન્ટ છે ને બોર્ડર પણ આપેલી છે. કારણ કે બહેનોને વધારે આઈટમ જોવાય એ માટે હું ખોલતી નથી. આ છે બાંધણી, એકદમ સરસ સ્મૂથ કાપડમાં અને બીટ કલરની છે. જો આ છે બાંધણી રામા કલરની, આ છે લેરિયો બીટ પીળા કલરમાં ને ઝેરી પ્રિન્ટ છે. આ પણ રામા કલરની છે. આ ઝેરી લીલી તમને બધી ડિઝાઇન જલ્દી જલ્દી જોવા મળે. કાપડ સ્મૂથ છે, કાપડમાં ફૂલ જવાબદારી છે. તો આ પણ આપણું બીટ કલર છે. આ ગુલાબી ને એકદમ પોપટી કલર છે, પેરોટ કલર. આ પણ આપણે હળદી પીળી છે અને લેરિયું છે. આ મેથીયો પીળો છે, બાંધણી છે, એકદમ સ્મૂથ કાપડમાં બાંધણી છે. આ પણ બાંધણી છે અને આ લેરિયું છે. આવા ઘણા બધા કલર છે લેરિયાના. તો ઘણી બધી આઈટમ છે, તો આપણે એટલી બતાવી દઈએ અને આવતા વિડીયોમાં વધારે બતાવશું. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો ને બેલ લાઈક બટન દબાવજો.